ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં નજીક આવેલા રેલવે ફાટક પાસે ટ્રેન અડફેટે અજાણ્યા આધેડ આવી જતા તેમનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના સવારે મહુવાથી ધોળા જતી ટ્રેન સાથે બનવા પામી હતી. મહુવાથી ધોળા સવારની ટ્રેન નંબર 59236માં અજાણ્યા આધેડ અડફેટે આવી જતા તેનું મૃત્યુ થયું હતું. મહુવાના નેસવડ ગામ નજીક ટ્રેનના પાટા પાસે અકસ્માત બાદ મૃતદેહને મહુવા રેલવે સ્ટેશન પર રાખવામાં આવ્યો હતો. જો કે આ કોણ છે તેની જાણ મોડે સુધી થઈ શકી નહોતી.
એ ગમે ત્યાં બને રસ્તા મૂકે નહીં બાવા.
ઘણું છે તારે તો.
હા હા.
બે ત્રણ નાખ્યા છે.